પાલનપુર હાઈવે પરની ખાનગી હોટલ પર ખેલાયો ખૂની ખેલ. દસથી વધુ લોકોએ તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરતા ભરત ચૌધરી નામના યુવકનું મોત નિપજ્યું, જ્યારે અન્ય એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. હત્યાની ઘટનાના સમાચાર મળતા જ પોલીસ દોડતી થઈ. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવક હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રાથમિક તપાસમાં રૂપિયાની લેવડ દેવડમાં હત્યા થઈ હોવાનો ખુલાસો થયો છે. યુવકની હત્યાથી ચૌધરી સમાજમાં પણ ભારે રોષ જોવા મળ્યો. સિવિલ હોસ્પિટલ પર પહોંચીને પરિવારજનો અને સમાજના આગેવાનોએ આરોપી ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. પરિવારજનોએ ભાર્ગવ મંડોરા નામના વ્યક્તિ પર મંડળી રચીને હત્યા કર્યા હોવાનો આરોપ લગાવ્યો. જો કે પોલીસની સમજાવટ બાદ પરિવારજનો મૃતદેહ સ્વીકારવા માટે તૈયાર થયા. પોલીસે ચોવીસ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. ઘટના સ્થળ અને આસપાસના સીસીટીવી ફૂટેજ અને પુરાવા એકત્રિત કર્યા. સાથે જ એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમો બનાવીને પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી.